ચલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બધાએ ગીત ગાવા બહુ ગમે, ગમે ને?
હા.
તો બધાએ પોતપોતાનું એક એક મનપસંદ ગીતની એક એક કડી ગાવાની છે.
ના ના.
આખું આખું આ ઓકે, હાલો જોઈએ. ચલો ચલો, ક્યાંથી? તાર તો સિંગર બનવું છે, તારથી ચાલુ કરવાનું હોય યાર.
બધા ગીત આવડે, હું કે ગાવું?
ગમે એ એક ગાઈ દે, તને બહુ ગમતું હોય ને એવું નાનું એવું. ચલો.
આખું ગાવું કરતું.
થોડુંક જ.
એ તો પંખી બાવરિયા શેઠ તુલસી શ્યામ થઈને, એ ઘટો ઘટમાં વસે ઈ ઘન શ્યામ તુલસી શ્યામ થઈને.
સરસ, વેરી ગુડ. ચલો.
મને કરજુ કરજુગનો કનૈયો.
ચાલો.
કળજુગનો કનૈયો વળી દિલ જીતનારો હોણ પ્યારો લાગે પરણે પ્રેમની પ્રિયત એના મનમાં શું હાલે ભાઈ કોઈ ન જાણે, પણ એ તો જાણે બધાને દલડાની વાત. એને ધાર્યું એનું મનનું એ કર તો કરાવો તને સામ ધામ દંડ ભેદ કોઈ પણ ઉપાય. પ્રેમમાં પડવું એના માટે એ કરમત છે, ભલે પછી દિલ ના કટકા થઈ જાય તથા કટક નખરાણો.
અરે વાહ, તાલિયા તાલિયા, બહુ સરસ ગાયું ભાઈ, વેરી ગુડ. તારું ફેવરેટ?
કરશન કેવો કે તુન રામો રે કેવો, આપ જેવા ટેકા રાખે ભાઈ જેવો, એ ખાલી ખોડિયાર, એ ખાલી ખોડિયાર, જુદા ને જીવ એક જ જેવો, તું મારા રે જેવો ને હું તારા રે જેવો, કાળો ઘેલો રે વીરો કરણ જેવો, ખાલી ખોડિયાર, એ ખાલી ખોડિયાર, જુદા ને જીવ એક જ જેવો.
Very good. ચલો પાર્થ, પાર્થનું ફેવરેટ ગીત?
ગાવ.
હા,
ગાને.
ગાને.
શરમ આવે.
લે, શરમાવાનું નથી, ગા. ચલ, હું ગાઈશ તારી હારે.
તમને ન આવડે.
આ તો નહીં ગાવ, તું ગા.
મારા દિલનો છે ધબકારો, મારી આંખું કેરું નૂર, હું ચોવીસ કેરેટ હોનું, મારો ભાઈ બન કોહિનૂર.
અરે વાહ.
છીએ બાળપણના
પછી આગળ આગળ આગળ.
છીએ બાળપણના ભેરું, ભવ ભવનો રે સંગાત, મારી અંધારી કિસ્મતમાં આવ્યો ઊંઘી પ્રભાત. ઓ છીએ બાળપણના ભેરું, ભવ ભવનો રે સંગાત, મારી અંધારી કિસ્મતમાં આવ્યો ઊંઘી પ્રભાત. અમે દિલના ચોખા માણા, રહીએ દિલ કુટલથી દૂર, અમે દિલના ચોખા માણા, રહીએ દિલ કુટલથી દૂર, હું ચોવીસ કેરેટ હોનું, મારો ભાઈબંધ કોહિનૂર.
અરે વાહ, તાલિયા. હું ચોવીસ કેરેટ સોનું, મારો ભાઈબંધ કોહિનૂર. ચલો કોહિનૂર, ચલો ચલો. હમણાં તને તો બહુ ગીત આવડે છે, મને ખબર છે.
નથી આવડતા.
હાલો, ગમે એ મજા આવે.
બધા.
તને તો બહુ ગમે છે, કયું ગમે છે કે?
દોસ્ત વાળું સારું ગીત છે.
હા, કયું ગીત?
પણ મને નથી ખબર.
કયું દોસ્ત વાળું કયું?
એને યાદ આવે છે, મને ભૂલાઈ ગયું. હા, રોય રો નતો સપના આ તો લાગણી વિહતાઈ, દોસ્ત વિના સમખાધા એવી ભાઈ બંધી અમારી. નથી આવડતું.
ઓકે ઓકે, સરસ સરસ સરસ.
નંદના લાલાને મોરલી વાળાને પ્રેમે ભક્તોએ બાંધી લીધા નંદલાલાને. મારું ના માનો તો તમે સુદામાને પૂછજો, એ મિત્રતામાં કેવા બાંધી લીધા નંદલાલાને.
વેરી ગુડ, ખૂબ સરસ. ચલો બિંદા.
યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.
અરે વાહ, પછી?
લાગી માયા રે સુધ બુધ ખોયા, પીડા રે પીતાંબર પીરાય મારા મનડાને હેરા, યમારે કાળજે કોયડા રે
કાનાને જોયા.
જસોદાના લાડલેરી રે કાનાને જોયા.
યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા. વેરી ગુડ. ચલો શિવાની.
દ્વારિકાનો નાથ મારો
રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા. પછી સરસ સરસ, વેરી ગુડ. ચલો શાઈના.
સૈયારા તું તો બદલા નહીં હે,
મોસમ જરા
સારું
સૈયારા તું તો
બદલા નહીં હૈ, મૌસમ જરા સા રૂઠા હુઆ હૈ. ઓકે, ચલો નૈના, એક તારું ફેવરેટ ગમી.
મન કોઈ ગીત આવડતા નથી.
તારું તારી પેલું તમારે ન્યાનું એક ગીત સંભળાઈ જાય મસ્ત.
રતલામની એ રતલામની રાણી તું તો દિલ્હીની દીવાની રે, પારા બજાર આવજે તને ફરી બનાવું રે.
અરે વાહ, સરસ સરસ સરસ. મારા તો લોટ શોખ છે.
બોલો, એક તો ગાઓ.
ફેવરેટ.
એક ગીત.
હા.
હમ એક ગીત અ, વિચારવું પડે. ચલો કહી દઉં. હર ઘડી બદલ રહી હૈ રૂપ જિંદગી, છાવ હૈ કભી કભી હૈ ધૂપ જિંદગી, હર પલ યહાં जी भर जियो, जो है समा કલ હો ન હો નથી સાંભળ્યું? તમે બધા ગુજરાતીમાં જ રહી ગયા હવે.
એ પણ
તો મેડમ, માતૃભાષા.
માતૃભાષા છે. સરસ સરસ, વેરી ગુડ વેરી ગુડ. સારું છે.
હા.
હા, તો પછી ઓકે, સરસ.